નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ તમારું. અને મિત્રો, આજે આપણે મારુતિ સુઝુકીના શોરૂમે પહોંચી ગયા છીએ મારુતિ અર્ટિગાનું જે છે રિવ્યૂ લેવા માટે. અને મિત્રો, આ આખે આખી કારમાં શું શું આવેલું છે અને શું શું રિવ્યૂ છે, તો સૌથી પ્રથમ આપણે આપણે આ જ ચેનલ ઉપર જોવાના છીએ. તો સૌથી પ્રથમ તો આ ગાડીની માઇલેજની વાત કરી દઈએ તો મિત્રો, મારુતિ સુઝુકી અર્ટિગા સીએનજીનું જે માઇલેજ છે એ છવ્વીસ પોઈન્ટ અગિયારનું, સીએનજીમાં એક કિલો સીએનજીમાં છવ્વીસ પોઈન્ટ અગિયારનું માઇલેજ આપે છે અર્ટિગા ગાડી. અને અત્યારની સુપર સક્સેસ કાર, અત્યારે મારુતિની સૌથી વધારે વેચાણ થતી આ કાર છે. અને મિત્રો, સૌથી વધારે વેચાણમાં આ કારનો નંબર છે. અને પેટ્રોલની માઇલેજની વાત કરીએ તો અર્ટિગા પેટ્રોલ માઇલેજ છે વીસ પોઈન્ટ એકાવનની, જે સારામાં સારી પેટ્રોલ માઇલેજ પણ ગણવામાં આવે છે. એક લીટરમાં પચીસ વીસ કિલોમીટર જેવી માઇલેજ આપે છે અને પચીસ કિલોમીટર સીએનજીમાં માઇલેજ આપે છે. હવે મિત્રો, આ કારની વાસ્તવિકતા અને બધી માહિતી આપણે જાણીશું આ જ વિડીયોમાં. હવે સૌથી પ્રથમ આપણે આ કારની અંદર જઈને જોઈએ તો મિત્રો, આમાં ડેશબોર્ડથી લઈને શું શું સિસ્ટમ આવે છે બધી આપણે આ જ વિડીયોમાં જાણીશું. અને ખાસ કરીને અમે તમારા માટે આ રિવ્યૂ લઈને આવી ગયા છીએ, જેથી કરીને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આવા રિવ્યૂ લેવા માટે અમને પણ બહુ મહેનત થાય છે અને ખાસ કરીને તમારા માટે અમે આ વીડિયો બનાવીએ છીએ. તો મિત્રો, હવે ડેશબોર્ડ મીટર આપણે જોઈ લેશી. તો આવી રીતે ડેશબોર્ડ મીટરને ઇગ્નિશન ઓન કરીને આપણે ચેક કરશી અને સ્ટાર્ટ કરીને પણ ગાડીને ચેક કરશી. તો આવી રીતે જો આ ઇગ્નિશન ઓન થઈ ગયું છે અને જો આમાં બંને બાજુ નાનો એક કાંટો પણ આવેલો છે. એક બાજુ સીએનજીનો છે, ડાબી બાજુ નાનો કાંટો રહ્યો એ, અને જમણી બાજુ નાનો કાંટો છે એ પેટ્રોલનો છે, એટલે કે આ કંપની ફિટેડ સીએનજી છે અને આ ડિલિવરી આપવાની કાર છે. અને આ જો સ્ટેરિંગ એડજસ્ટમેન્ટ પણ તમે આ કારમાં કરી શકશો, જેથી કરીને તમારે જેટલું ઉપર નીચે સ્ટેરિંગ કરવું હોય એ કરી શકશો. અને આ મેન્યુઅલ કાર છે, એટલે મિત્રો, આમાં એસી પણ ઓટોમેટિક નથી, આ ટોપ મોડલ નથી, જેથી કરીને વીએક્સઆઈ મોડલ છે. એટલે આમાં જો આવી રીતે એસી પણ આવે છે અને આવી આવડી સ્કીન આપણે આવે છે આ અર્ટિગા ગાડીમાં. અને મિત્રો, એસઆરએસ કંપનીની જે એરબેગ છે એ બંને એરબેગ એસઆરએસ કંપનીની આવે છે, લેફ્ટ સાઈડ ને સ્ટેરિંગમાં બંને જગ્યા ઉપર આવે છે અને અંદર પણ સ્પેસ ઘણો બધો આમાં મળે છે. હવે આ ગાડી ડિલિવરી કરવા માટે અત્યારે રેડી હતી અને અમે અત્યારે પહોંચી ગયા છીએ આનું રિવ્યૂ લેવા માટે. હવે આ મેન્યુઅલ ગાડી છે અને પાંચ સ્પીડ ગિયર સાથે આ કાર આવે છે અને તમે જોઈ શકો છો આવી રીતે આ કારનું જે મીટર છે, મીટર બોક્સ આખે આખું આ રીતે બતાવવામાં આવે છે અને આવી રીતે તમે એડજસ્ટ પણ કરી શકશો. આમાં ઘણા બધા ફ્યુચર અંદર આપેલા છે, એડ કરેલા છે અને સ્ટાર્ટિંગ પેટ્રોલમાં થાય છે આ કાર. અને આ બાજુ આપણે જોઈએ તો આ બાજુ સેન્ટ્રલ લોક ને પાવર વિન્ડોની બધી સિસ્ટમ આપેલી છે. સેફ્ટી ફ્યુચર સીએનજીનું પણ આપેલું છે આમાં.
અને ઓટો મિરરનું પણ જે છે એ પણ આપેલું છે. અને આની આપણે કારની કીની વાત કરીએ, ચાવીની, તો મિત્રો રેગ્યુલર જે મારુતિની અત્યાર સુધીની બધી કારમાં આ જ રીતની ચાવી આવતી હતી એ જ રીતની ચાવી છે. બે હજાર પચીસ અર્ટિકામાં ચેન્જ કાંઈ ચાવીમાં ચેન્જિંગ નથી કરેલું, જેથી કરીને તમે રેગ્યુલર ચાવી જ આમાં આપે આપે છે. અને મિત્રો હવે આગળ આગળ આપણે જોઈએ તો પાછળ બેસીને હું ટ્રાય કરું તો આમાં સ્પેસ કેટલો આવે. આ સેવન સીટર કાર છે અને આમાં ડ્યુઅલ એસી તમને જોવા મળી જશે, જે ઉપર પણ એક એસી વેન્ટ આપેલું છે, જ્યાં તમે આરામથી પાછળ બેસવાવાળા લોકોને પણ આરામથી એસીની હવા મસ્ત મજાની મળી શકે છે. જો આવી રીતે ત્રણ પોઈન્ટ અહીંયા પણ આપેલા છે, જે તમને સારામાં સારું કુલિંગ આપશે. અને એનાથી પાછળ પણ એક જે સીટ આપેલી છે એમાં પણ લોકો બેસી શકશે આરામથી, ત્રણ જણા અહીંયા પણ બેસી શકશે. ટોટલ સેવન સીટર કાર છે અને હું આ બેઠો છું અત્યારે. મારી જે હાઈટ છે એ સાડા છ ફૂટની છે, પણ મિત્રો જો હું આરામથી આમાં બેસી શકું છું. અને પાછળ જે છે એ ચાર્જિંગ ફીચર પણ પાછળ એક આપી દીધું છે, જેથી કરીને પાછળ બેસવાવાળા લોકો પણ આરામથી ચાર્જિંગ કરી શકે છે. અને મિત્રો વધારે પૂરતી અહીંયા જો બોટલ રાખવા માટે પણ અહીંયા એક સ્ટેન્ડ આપેલું છે પાછળની સાઈડ, સૌથી પાછળની સાઈડ બંને બાજુ જે બોટલ રાખવા માટે પણ આપેલી છે સુવિધા, અને અહીંયા પણ એક ચાર્જિંગ પોઈન્ટ આપેલું છે. અને આ ગાડીમાં તમે જુઓ અત્યારે સારામાં સારો સ્પેસ જોવા મળે છે. અને મારી જે છે હાઈટ સાડા છ ફૂટની છે તો પણ મને આરામથી બેસવામાં કાંઈ વચ્ચે તકલીફ નથી પડતી, જેથી કરીને તમે જોઈ શકો છો ઉપરની સાઈડ આ એલઈડી આપેલી છે, જે રેગ્યુલર મારુતિની કારમાં આવે જ છે, જે લેમ્પ જે જેથી કરીને તમે પાછળથી આખે આખું લાઇટમાં આ જોઈ શકશો. અને મિત્રો જોઈ શકો છો તમે આવી રીતે જો આગળનું સ્ટેરિંગ ને મીટર બોક્સને સ્ક્રીન આવી રીતે આપેલી છે, જે સાથે આપેલી જ છે. અને જે છે સીટિંગ કેપેસિટી પણ સેવન સીટર છે આ કાર, અને વધારે પૂરતી આ કાર છે જે ટેક્સીમાં વધારે પૂરતી ચાલે છે, જેથી કરીને આમાં બધા ફ્યુચર આપેલા છે. તો મિત્રો જોઈ શકો છો તમે કે આગળ ને આગળ ટૂર એમ લખેલું આવે છે, જેથી કરીને આ ટેક્સી કાર બનવાની છે ને ટેક્સી કારમાં જ આપવાની છે, ટૂર એમ એમાં જ લખેલું આવે છે. અને હવે આપણે ખાસ કરીને ડેકીમાં આપણે જોઈ લેશું તો મિત્રો આમાં એટલું સીએનજીનું ફિટિંગ વ્યવસ્થિત કરેલું છે, જેથી કરીને તમને ખ્યાલ પણ નહીં આવે કે આમાં સીએનજી ફિટિંગ છે. પણ મિત્રો આપણે જોઈએ સીએનજી ફિટિંગ જે ક્યાં આનો સીએનજીનો ટેન્ક આવેલો છે અને આ બાટલો આવી રીતે સીએનજીનો અંદર આવેલો છે, જેથી કરીને સારો સારો એવો સ્પેસ મળી જવાનો છે. અને મિત્રો જુઓ તમે એટલું બધું વ્યવસ્થિત ફિટિંગ સ્ટેન્ડ કરેલું છે. અને આ એક જે છે વ્હીલનું જે પાનું આવે છે એ પણ અહીંયા આપી દીધેલું છે, જે તમે અહીંયાથી ખોલી શકો છો. અને ત્યાર પછી હવે તમને એવો પ્રશ્ન થતો હોય છે કે આ તો આ વ્યવસ્થિત અહીંયા આવી રીતે ફિટિંગ છે, તો આનું tyre stepney tyre spare wheel tyre કહીએ એ ક્યાં આવેલું હોય છે? તો મિત્રો એ પણ હું તમને જણાવી દઉં કે આનું સ્પેર વ્હીલ ટાયર ક્યાં આવેલું છે. પણ મિત્રો સૌથી વધારે તો મને આ સીએનજી ફિટિંગનું કામ છે મસ્ત લાગ્યું, કેમ કે આ બાટલો ફિટ થતાં અહીંયા તમે આરામથી ચારથી પાંચ થેલા રાખી શકશો અને એક બે બેગ પણ રાખી શકશો, એટલી જગ્યા આમાં આપી દીધેલી છે. એટલે સારામાં સારો સ્પેસ કહેવાય. હું તમને જોઈ શકો છો અને આ મસ્ત રીતે ઉપર કવર ચડાવેલી દીધેલું છે, જેથી કરીને સીએનજીનો ટેન્ક છે, બાટલો એ દેખાતો નથી. હવે જો અહીંયા ઘણી બધી બેગ તમે પાંચથી છ બેગ આરામથી રાખી શકો છો, એટલી જગ્યા હોય છે. અને હવે ટાયરની વાત કરીએ તો ટાયર અહીંયા જે સેફ્ટી વ્હીલ છે, જે ટાયર એ નીચે આપી દીધેલું છે, જ્યારે જેથી કરીને અંદર જગ્યા રોકાય નહીં અને સારો સારામાં સારો સ્પેસ અંદરની સાઈડ મળી જાય, એના કારણે અહીંયા ટાયરને રાખી દીધેલું છે. તો મિત્રો, આ છે અર્ટિગા મારુતિ કંપનીની ને સૌથી વધારે સેલિંગ થતી આ કાર છે અને આ રિવર્સ પાર્કિંગ સેન્સર પણ અહીંયા આપી દીધેલા છે. અને ટાયરની વાત કરીએ તો ટાયર પણ જો સાઇઝની વાત કરી દઈએ તમને તો સાઇઝમાં ટાયર પણ આવી રીતે આપેલા છે, તમે જોઈ શકો છો. આ બ્રિસ્ટોન કંપનીના આ ટાયર છે અને આવી રીતે આ જે સાઇઝ છે એ એક પંચ્યાસી પાંસઠ આર પંદરનું ટાયર આવે છે. એટલે આર પંદરનું ટાયર જે બહુ મોટું કહેવાય, એટલે આર પંદરનું ટાયર આમાં આવેલું છે. અને મિત્રો, આ જે ગાડી છે એ વધારે સૌથી વધારે નંબર વન ઉપર મારુતિ કંપનીની સેલિંગ થતી કાર છે. અને તમે જો આજે બુક કરાવશો તો સામાન્યમાં તમને એકથી દોઢ મહિને તમને આ કારની ડિલિવરી મળશે, એટલી બધી આ કાર ચાલે છે. તો મિત્રો, ટૂર એમ આ કાર છે અને આ ટૂરમાં ચલાવવા માટેની કાર છે અને આમાં તમે પ્રાઇવેટ પાર્સિંગ કાર પણ લઈ શકો છો અને એમાં પણ બધા ફીચર તમને મળી જવાના છે. અને મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા જે સીએનજી ટેન્ક તમે ભરાવો તો એ પણ અહીંયાથી જ ભરાવી શકો છો રેગ્યુલર રીતે. અને આગળનો ફ્રન્ટનો તમને ગ્રીલને વ્યવસ્થિત રીતે જો બતાવી દઈએ તો મિત્રો, આ આગળનો જે ગ્રીલ છે એ પણ બહુ મસ્ત રીતે આપેલી છે. અને અત્યારે અત્યાર સુધીની સૌથી વધારે મારુતિ કંપનીનું સેલિંગ દર મહિનાનું વધારે આ જ અર્ટિગા ગાડીનું સેલિંગ હોય છે. તો મિત્રો, ખાસ કરીને મારી તો ફેવરિટ આ કાર થઈ ગઈ છે. જો તમારી ફેવરિટ કાર આ અર્ટિગા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવો. અને ખાસ કરીને હવે તમારે કઈ ગાડીનું રિવ્યૂ જોઈ છે તો અમે એ ગાડીનું રિવ્યૂ ટૂંક સમયમાં એ વીડિયો બનાવી આપીશું. હવે મિત્રો, આ ગાડીની કિંમતની ને બીજી બધી માહિતી જોઈ લઈએ આપણે ડિસ્પ્લે ઉપર. તો આ ગાડીમાં એન્જિન ચૌદસો બાસઠ સીસીનું આવે છે અને પેટ્રોલ સીની સીએનજી બંનેમાં આવે છે. પાવરની વાત કરીએ તો છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ની પાવર આવે છે અને એકસો એક પોઈન્ટ બીએચપીનો પાવર આવે છે. અને માઇલેજની વાત કરીએ તો પેટ્રોલમાં વીસથી બા વીસની માઇલેજ આવશે અને જે સીએનજીમાં છે એ પચીસની માઇલેજ આવશે. અને મિત્રો, આ જે ટોર્કની વાત કરીએ તો એકસો એકવીસ પોઈન્ટનો ટોર્ક આવે છે અને એકસો છત્રીસ પોઈન્ટ એનએમ આવે છે અને ઓટોમેટિક ને મેન્યુઅલ બંનેમાં આવી જશે અને પેટ્રોલ ને સીએનજી બંનેમાં આવી જશે. સેવન સીટરની કેપેસિટીવાળી આ કાર આવશે. અને હવે વાત કરીએ કિંમતની તો મિત્રો, આ પહેલાં માઇલેજ તમે જોઈ લ્યો કે વીસની માઇલેજ આપે છે અને પેટ્રોલમાં અને સીએનજીમાં આપે છે છવ્વીસ પોઈન્ટ અગિયારની માઇલેજ. અને મિત્રો, હવે આમાંથી એ આપણા કસ્ટમર જેવી ચલાવે એના ઉપર આધાર રહે છે. હવે મિત્રો, ઓપ્શનલની કિંમતની વાત કરીએ તો અર્ટિગા એલએક્સઆઈ ઓપ્શનલની નવ પોઈન્ટ સત્યોતેર લાખ કિંમત છે. અને મિત્રો, વાત કરીએ વીએક્સઆઈ ઓપ્શનલની તો દસ પોઈન્ટ પંચાણું લાખ છે, દસ લાખ આસપાસની એ જે કિંમતની ઓપ્શનલ છે. અને અર્ટિગા વીએક્સઆઈ ઓપ્શનલ સીએનજીમાં બાર લાખ આઠ હજાર રૂપિયા કિંમત છે. અર્ટિગા ઝેડએક્સઆઈ ઓપ્શનલની બાર લાખ ચોવીસ હજાર રૂપિયા કિંમત છે. અને ત્યાર પછી વાત કરીએ તો વીએક્સઆઈ ઓટોમેટિક છે, એની બાર લાખ સત્તાવન હજાર રૂપિયા કિંમત છે. અને ઝેડએક્સઆઈ પ્લસ મોડલ છે, એની તેર લાખ પૂરેપૂરી કિંમત છે. અને ઝેડએક્સઆઈ ઓપ્શનલ સીએનજીની તેર લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. અને ત્યાર પછી તેર લાખ રૂપિયા અઠ્યાવીસ લાખ તેર લાખ અઠ્યાવીસ લાખ કિંમત અલગ અલગ મોડલની અલગ અલગ સિટી પ્રમાણે કિંમત રાખેલી છે. આવા નવા ગુજરાતીમાં વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો. Thank you.